સત્યાવીસમો દિવસ મે મહિનાની ભક્તિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આવો ગાવાને આનંદ માતા મારિયાના બાળકો આવો ગાવાને આનંદ તી રે માતા મારિયાના બાળકો મે મહિનાની ભક્તિ શરૂઆતની પ્રાર્થના હે પવિત્ર મરિયમ અમારી મીઠી મા તથા મે મહિનાની રાણી આજના દિવસના અમારા બધા કામકાજ મહેનત મચૂરી તથા સુખ દુઃખ તમને અર્પણ કરીએ છીએ અને આખી પૃથ્વી ઉપર તમારા વહેલા બાળકો તમારા મહિમા અર્થે જે અરજો કરે છે તે બધાની સાથે જોડી દઈએ છીએ તેનાથી તમારો આનંદ વધતો રહે તમારી સ્તુતિ અમે અવિરત ચાલુ રાખીશું તમારો આશીર્વાદ અમારા ઉપર ઉતરો અમારી ચિંતા રાખો અમારી દેખભાળ રાખો અમારે માટે વિનંતી કરો અમારું અખિલ ધર્મસભાનું તથા વડા ધર્મગુરુ નામદાર પોપ સાહેબનું રક્ષણ કરો અને અમે આજે ફરીથી તમારા સંરક્ષણ હેઠળ પ્રાર્થના તથા સુકૃત્યો કરીએ પાપ તથા શૈતાનનો હિંમતપૂર્વક સામનો કરીએ અને તમારા દૈવી પુત્રની કૃપાને પાત્ર બનીએ એવી કૃપા અમારી માટે મેળવી આપો આવન

બાળકો સત્યાવીસમો દિવસ આધ્યાત્મિક પુષ્પરૂપે આજનું નિવેદન માતા મરિયમને તમારા દિલનું સમર્પણ કરી દેવું પારાગ્વે દક્ષિણ અમેરિકામાં ફાધર લુઈસ કરીને એક મહાન મિશનરી થઈ ગયા એક દિવસ માતા મરિયમે તેમનું અર્પણ સ્વીકારીને પોતાનું હૃદય પોતાના ભક્તને આપ્યું હે અત્યંત મધુરી મા મરિયમ મારા જીવનની દરેક પડે મુજ પાપી જીવનું સ્મરણ કરો પ્રણામ માર્યા પૂર્ણ પ્રભુ તમારી સાથે છે સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તમારા ઉદયનું ફળીશું હે પવિત્ર મારિયા પરમેશ્વરની માં અમુ પાપીઓની વાસ્ય વિનંતી કર હમણાંને અમારા મોતને વખતે આમીન ઈશ્વરી કૃપાઓના જરા મારા પાપો વિશે રુદન કરવા મને પુષ્કળ આંસુ આપો પ્રણામ કૃપાથી પૂર્ણ પ્રભુ તમારી સાથે છે ભાગ્યવંતુ સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તમારા ઉદયનું ફળીશું હે પવિત્ર મારિયા માર્યા પરમેશ્વરમાં વિનંતી કર હમણાંને અમારા મોતને વખતે આમીન સ્વર્ગ તથા પૃથ્વીના મહારાણી મારા આત્માના શત્રુના પરીક્ષણો સામે લડવા માટે મને ટેકો આપો મારું રક્ષણ કરો પ્રણામ કૃપાથી પૂર્ણ પ્રભુ તમારી સાથે છે ભાગ્યવન સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તમારા ઉદયનું ફળીશું હે પવિત્ર મારિયા પરમેશ્વરની સે વિનંતી કર હમણાં ને અમારા મોતને વખતે આમીન જો આ કિમ અને આન્નાની સુપુત્રી તમારા દિવ્ય પુત્ર પાસેથી મારા તારણને સારું જરૂરી એવી કૃપાઓ મેળવો પ્રણામ માર્યા પૂર્ણ પ્રભુ તમારી સાથે છે ભાગ્યવન સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તમારા ઉદયનું ફળીશું હે પવિત્ર માર્યા પરમેશ્વરની માં અમુક પાપીઓની સે વિનંતી કર હમણાં ને અમારા મોતને વખતે આમિન પાપીઓની મધ્યસ્થ અને આધાર મારા મરણની ઘડીએ મને મદદ કરો અને મારે માટે સ્વર્ગનું મંગલ મંદિર ખોલો પ્રણામ કૃપાથી કૃપાતિપૂર્ણા પ્રભુ તમારી સાથે છે ભાગ્યવંતુ સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તમારા ઉદયનું ફળીશું હે પવિત્ર મારિયા પરમેશ્વરની માં વાસ સે વિનંતી કર હમણાં ને અમારા મોતને વખતે આમીન સંત આલોનું સ્વાર્પણ હે નિષ્કલંક મા મરિયમ તમારી વફાદારીનો જોટો નથી તમારું સંરક્ષણ અભેદ્ય છે તમારા દયાળુ બાહુઓમાં હું આજે અને દરરોજ તેમજ મારી મૃત્યુ ઘડીએ મારો આત્મા તથા મારું શરીર તમને સમર્પું છું તમારી પવિત્ર મધ્યસ્થી તથા પુણ્યોને પ્રતાપે હું મારા બધા કાર્યોનું આયોજન તમારી તથા તમારા પુત્રની ઈચ્છા અનુસાર કરું તેમનો અમલ પણ તમને નજર સમક્ષ રાખીને કરું એવા આશીર્વાદ આપો અને એ હેતુસર મારી બધી આશા અને દિલાસો મારા સર્વ સંકટો મારી જિંદગી અને મારો અંત તમારી પવિત્ર દેખરેખ નીચે મૂકું છું દયાની મા અમારા પ્રાણ માધુર્યની આશા પ્રણામ અમે હેવાના દેશ નિકાલ કરેલા છોકરા તને મોટે બોલાવીએ છીએ આ ખીણમાંથી રડતા ને રોતા અમે અમારો નિશાસો તારી પાસે મોકલીએ છીએ અને અમારે સારું વિનંતી કરનાર તારી દયાની આંખો અમારા ઉપર ફેરવ અને ઈસુ તારા ઉદરનું મુબારક ફળ આ દેશ નિકાલ પછી અમને દેખાડ ઓ દયાળુ ઓ ભાવિક ઓ મધુર કુમારી હે પરમેશ્વર તારા એક ના એક પુત્રે પોતાના જીવન મરણ અને પુનુત્થાન વડે અમારે સારું અનંત જીવનના ઈનામ મેળવ્યા છે આ મર્મોમાં ધન્યકુમારી મારિયાની માળામાં મનન કરી તેમની શિખામણ મુજબ ચાલતા તેમના વચનો પામીએ તેવી અમે વિનંતી કરીએ છીએ તે જ અમારા સ્વામી પ્રભુ ખ્રિસ્તના પુણ્ય વડે આમેન પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમેન णि ओ राणि माता स्वाणि रागभुवन आवो गावा दे आनन्द तीरे माता मारियाना cold